અંકલેશ્વરમાં વિકાસ સપ્તાહ અંતર્ગત ખાત મુહૂર્ત તેમજ સહાય તેમજ સેફ્ટી કિટનું વિતરણ કરાયું હતું. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આરસીસી રોડ અને પેવર બ્લોકના બે કરોડ વીસ લાખ ઉપ્રાંતના કામનો પ્રતિકાત્મક ખાત મુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું પીએમ સ્વનિધિ યોજના હેઠળ ચેક તેમજ સફાઈ કર્મીઓને સેફ્ટી કિટનું પણ વિતરણ કરાયું હતું. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકેના શાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે આ અંતર્ગત અંકલેશ્વર નગર સેવા સદન વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે અંકલેશ્વર નગર સેવા સદનના વિવિધ વિસ્તારોમાં નિર્માણ પામનાર આરસીસી રોડ અને પેવર બ્લોકના કામોનું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારબાદ શારદા ભવન ટાઉન હોલમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આ સાથે સફાઈ કર્મીઓને સેફટી કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજ ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતીના મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે એક દિવસે શપથ લીધા હતા ત્યારથી આ સુધીની વાત કરીએ પચીસ વર્ષ ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સફળ તરીકે ઉજવણી થઈ છે દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પેલો આશી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટે પણ કામગીરી કરે આવનારા દિવસોમાં અંકલેશ્વર અનેકવિધ ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખૂબર હતો એને પણ પાંચ કરોડ અને પચીસ લાખના ખર્ચે એની ઉપર ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે એ ટૂંક સમયમાં એ રસ્તા બની નથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે